નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. શ્રી રામચંદ્રાય નમઃ. શ્રી સરસ્વત્યે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમ
પ્રભ
નિર્વિઘ્નં કુરુ મે દેવ
કુરુ દેવા
શુભ કાર્યે
શુભકાર્યેષુ સર્વદા
લોકાભિરામં
લોકાભિરામં
રણરંગધીરં
ધીરમ રાજીવ નેત્રમ
રાજીવ નેત્રમ રઘુવંશનાથમ
રઘુવંશનાથમ
કારુણ્યરૂપં
કારુણ્યરૂપમ
કરુણા
કરુણા કરંતમ
કરંતમ શ્રી
Shri Ram Chandram
Chandra શરણમ પ્રપદ્યે.
શરણમ પ્રપદ્યે. મનોજવમ મા ઋતતુલ્ય વેગમ જીતેન્દ્રિયં
ધીમતા
બુદ્ધિમતાં વરિષ્ઠમ
વાતાત્વજં વા
વાતાત્વજં વા
નરયુત
નરયુથ મુખ્યમ
શ્રી
શ્રીરામ દૂતમ
દૂતમ શરણં
શરણમ પ્રપદે.
પ્રપ
આઈએ હનુમંત
હનુમંત બિરાજીએ
બિરાજીએ,
કથા કરું મતિ
કથા કહો મતિ અનુસાર,
અનુસાર પ્રેમ
પ્રેમ સહિત
સહિત
ગાદી ધરો
ગાદી પધારો
પધારીએ પવન કુમાર,
પવન પધાર
પધારીએ પવન કુમાર.
પવન કુમાર.
સિયા રામ મય સબ જગ જનની જાની, કરહો પ્રણામ જોરી જુગ પાની, કરહો
જુગ પ્રણામ
જોરી જુગ પાની.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ જય રામ જય જય રામ.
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 બોલીએ શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
કૃષ્ણ કનૈયાલાલ,
લાલ કી જય, જી મહારાજ કી જય, અંબે માત કી જય, દેવ કી જય.
હનુમાનજી આદ્ય શક્તિ અંબે સદગુરુ ઓમ નમઃ પાર્વતી પતયે
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
હર મહાદેવ. પરમ કૃપાળુ પરમાત્માને મારા વંદન, મારા માતા પિતા, મારા ગુરુ મહારાજના ચરણોમાં વંદન, આવેલા તમામ સાધુ બ્રાહ્મણો, કલાવૃંદો, યજમાન પરિવાર, શ્રોતાઓ તેમજ શિવ સ્ટુડિયો દ્વારા જે કોઈ આ કથાનું લાઈવ પ્રસારણ નિહાળી રહ્યા છો, આપ સર્વના હૃદય કમળમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માને મારા વ્યાસપીઠ પરથી સૌને જય શ્રી કૃષ્ણ, jaysiyaram, Radheshyam. શ્રી રામચરિત માનસ ગાથા અને એ ગાથામાં ઉપસ્થિત તમામ શ્રોતાઓ, sitaram કુટીર શીલજ, ચંદ્રેશ્વરબાપુ, ગુરુ શ્રી મહાવીરદાસ બાપુ તેમજ સમસ્ત સેવક સમુદાય આયોજિત આ Ayodhya ની પાવન ધરા ઉપર, Ayodhya ની પાવન ભૂમિ ઉપર કે જ્યાં સ્વયં ભગવાન રામ જન્મ ધારણ કરી લોક કલ્યાણ માટે, જન કલ્યાણ માટે, પોતાના ભક્તો માટે વિપ્રધૈન સુર સંત હિત નિજ મનુજ અવતાર. વિપ્રો માટે, ગાયો માટે, સુર સંતો માટે, શુરવીરો માટે, દાતારો માટે, ભક્તો માટે ભગવાન અવતાર ધારણ કરે છે. જ્યારે જ્યારે પણ આ પૃથ્વીને, આ પૃથ્વી ઉપર રહેનારા લોકો દુષ્ટ અને પાપી થયા, ત્યારે ત્યારે ભગવાન નારાયણે અવતાર ધારણ કર્યો છે, અધર્મનો નાશ કરી અને ધર્મની સ્થાપના કરવા માટે. એનું ગુણગાન ગાવા માટે આપણે મળ્યા છીએ. આવો ભગવાનની વંદના કરીએ અને ત્યાર પછી રામચરિત માનસની ગાથામાં પ્રવેશ કરીએ, કારણ કે આજે ભગવાનના લગ્ન સુધી આપણે જવાનું છે. આવો થોડી વાર માટે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરન
હરન ભવ ભય દારુણમ નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણ કંદર્પ અગણિત અમિત છબિ નવ નીલ નીરજ સુંદરમ પટપીત માનવ તડિત ઋષિ શુચિ નૌમિ જનક સુતા ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્યવંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ્ય ચંદ્ર દશરથ નંદન શિર મુકુટ કુંડલ તિલક ચાર ઉદારુ અંગ વિભૂષણમ આજાનુભુજ ચર ચાપધર સંગ્રામ દિત ખર દૂષણ ઇતિ વદતિ તુલસી દાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કંજ નિવાસ કરુ કામાદિ ખલ દલ
કાન
Shree Ram Shri Ram Shri Ram Shri Ram Shri Ram Shri Ram.
આવો હવે જેટલો સમય મળે એટલો સમય ભગવાનની કથા એમાં આપણે આનંદ કરીએ. બેઠા છીએ એટલા તો આપણે કથા સાંભળીએ, બીજા તો ફરવા ગયા ને બધા. આપણે પેલા કોરોના હતું ને ત્યારે એવું હતું ખબર કે લિમિટેડ માણસોને જાનમાં જવાનું. આપણે અત્યારે એ મગજમાં રાખવાનું કે લિમિટેડ માણસોને જાનમાં જવાનું છે. હે, આવશે આવશે આવશે, કોઈ ઉતાવળ નથી, આવશે. એ જાન માંડવે જ આવે, ગાતી ગાતી ગમે ત્યાં જાય નહીં. હે, સીતાને તોરણ રામ પધાર્યા, નીરે પનો તે પેલું પોખણું રે.
પનો તો પેલું પોખણું
સીતાને તોરણ
ને તોરણ રામ પધાર્યા, લેને પનો તો પેલું
રામ પધાર્યા, લેવે પનો તું પેલો પોખણું.
અત્યાર સુધી આપણે લગ્ન ગીતમાં ગાયું સીતાને તોરણ રામ પધાર્યા, પણ આજ હકીકતમાં ભગવાન રામના લગ્ન કરવાના છે આપણે Ayodhya ની ભૂમિ ઉપર.
પોખણું.
ફરક ખાલી એટલો છે કે એ લગ્ન જનકપુરમાં થયા હતા અને આપણે Ayodhya માં કરવાના છે. આવો શેષ કથાઓમાં આપણે થોડુંક ધ્યાન આપીએ. બપોરે આપણે કથાને વિરામ આપ્યો ત્યારે આપણે કથામાં અહલ્યા સુધી પહોંચ્યા હતા. ભગવાનની બાળ લીલાઓ આપણે જોઈ, નામકરણ પાડ્યા. એ ભગવાન એની લીલાઓની હવે પ્રારંભ કરે છે, મર્યાદામાં રહી અને લીલાઓ કરે છે. એ મારીચને ફણા વગરનું બાણ મારી અને સો જોજન એ સાગર પાર ઉપર એને ભગવાન રામના બાણ દ્વારા ઉદ્ધાર કર્યો અને ગુરુ વિશ્વામિત્રના યજ્ઞનું રક્ષણ કર્યું. ત્યાર પછી ભગવાન રામ, Laxman અને વિશ્વામિત્ર એ ચાલ્યા જાય. એમાં એક આશ્રમ આવ્યો અને એ આશ્રમમાં જોયું તો વનસ્પતિ સુકાઈ ગઈ. જે પ્રમાણે આશ્રમની અંદર ઉર્જા હોવી જોઈએ એ પ્રમાણની કોઈ ઉર્જા નહીં અને એ વનસ્પતિઓ પણ સુકાવા લાગે, પક્ષીઓ ક્યાંય જોવા ન મળે અને જાણે સૂર્ય અસ્ત થઈ ગયો હોય એવી આશ્રમની દિશા જોઈ ભગવાન રામે. એટલે એ સમયે ભગવાન રામે ગુરુ વિશ્વામિત્રને પૂછ્યું, બાપજી, આ એટલો બધો ઉજળ આશ્રમ આ કોનો છે, શું છે આ? એટલે ત્યારે ગુરુ વિશ્વામિત્ર કહે છે, પ્રભુ તમે તો બ્રહ્મ છો છતાં મને પૂછો છો? તમે બ્રહ્મ હોવા છતાં મને પૂછો છો, છતાં હું તમને જવાબ આપું કે પ્રભુ, કથા તો એવી છે કે બ્રહ્માજીએ એક સ્ત્રી ઉત્પન્ન કરી જેનું નામ અહલ્યા. એ અહલ્યા એટલી રૂપાળી સ્ત્રી, સુંદર સ્ત્રી હતી, એટલે એ બ્રહ્માજીએ એ સ્ત્રીને ગૌતમ ઋષિને ત્યાં આપી. રૂપાળી સ્ત્રી એટલે હતી એટલે ઇન્દ્રએ પણ એની માંગણી કરી કે આ સ્ત્રી તમે મને આપો, પણ બ્રહ્માજીએ ન આપી અને ગૌતમ ઋષિને આપી. સમય ગયો, એ કન્યા લગ્નને યોગ્ય થઈ, એટલે ફરી ઇન્દ્રએ માંગણી કરી કે આ કન્યાના લગ્ન મારી સાથે કરાવો, પણ બ્રહ્માજીએ લગ્ન કરાવ્યા નહીં અને એના લગ્ન ગૌતમ ઋષિની સાથે કરાવ્યા. એ ગૌતમ ઋષિની સાથે લગ્ન થયા. સમય ગયો, ઇન્દ્ર એ સ્ત્રીમાં મોહાણો છે. સમય ગયો એટલે એક દિવસ ગૌતમ ઋષિ નદીમાં સ્નાન કરવા માટે ગયા અને ઇન્દ્રએ ગૌતમ ઋષિનું રૂપ ધારણ કરી અને અહલ્યા પાસે આવ્યો છે.
એ અહલ્યા પાસે આવીને કપટ કર્યું. એમાં ગૌતમ ઋષિ જોઈ ગયા અને ગૌતમ ઋષિએ અહલ્યાને શ્રાપ આપ્યો છે કે હું તને શ્રાપ આપું છું, જા તું એક પથ્થરની શિલા બની જઈશ. એ શ્રાપ આપ્યો અને ઇન્દ્રને પણ શ્રાપ આપ્યો કે જા તારા શરીરમાં સો શૂદ્ર પડશે. એ ઇન્દ્ર એ શ્રાપને પણ માથે સ્વીકાર્યો. ગૌતમ ઋષિને પછી ખબર પડી કે આમાં અહલ્યાનો કોઈ દોષ ન હતો, પણ શ્રાપ આપી દીધો છે એટલે શ્રાપ મિથ્યા ન થાય. એટલે ગૌતમ ઋષિને અહલ્યાને કીધું કે શ્રાપ આપ્યો છે, શ્રાપ મારો મિથ્યા ન થાય, પણ ત્રેતાયુગમાં ભગવાન રામ પ્રગટ થશે અને એ રામના ચરણની રજ તને અડશે અને તું ફરી જીવિત થઈશ અને મારા ધામમાં તને વાસ મળશે. એ સમયે ગુરુ વિશ્વામિત્ર કહે છે, પ્રભુ આપ
પ્રેમ અધીરા પલક શરીરા મુખ નહીં આવઈ બચ.